ડીસામાં સ્કૂલ વાન ચાલકોએ આવેદનપત્ર આપ્યું. રાજકોટમાં અગ્નિકાંડ થયા બાદ શાળાઓ ખુલાતા પોલીસ તંત્ર દ્વારા સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા સામે કડકાઈથી કાર્યવાહી કરાતા ડીસામાં સ્કૂલ વાન સંચાલકો દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી પોલીસ દ્વારા કરાતી ખોટી હેરાનગતિ બંધ કરવા રજૂઆત કરવામાં આવી. રાજકોટમાં ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડ બાદ સરકાર દ્વારા ફાયર સેફટીના મુદ્દાને લઈ એક્શન લેવામાં આવી રહ્યું છે, જેમાં હવે નાના બાળકોને સ્કૂલે લઈ જતી સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષામાં પણ સીએનજી કીટ હોવાથી ફાયર સેફટીનો મુદ્દો અગત્યનો બન્યો છે. જેમાં પોલીસ હવે સ્કૂલ વાનની પરમિટ કયા પ્રકારની છે, તેમની પાસે આરટીઓ રજિસ્ટ્રેશન, ફિટનેસ સર્ટી, વીમો, પીયુસી, લાયસન્સ સહિતના કાગળો છે કે નહીં તેની બારીકાઈથી ચકાસણી કરી રહી છે. જેથી અનેક સ્કૂલ વાનો ટેક્સી પરમિટ ન હોય, ખાનગી પરમિટ હોવાથી તેઓને હેરાનગતિ ભોગવવાનો વારો આવે છે. જેથી આજે ડીસાના સરદારબાગમાં સ્કૂલ વાન એસોસિએશન દ્વારા બેઠક યોજી, ત્યારબાદ પોલીસ દ્વારા થતી ખોટી હેરાનગતિ સામે ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવાયું હતું કે તમામ લોકોની રોજીરોટી આધાર સ્કૂલ વાન છે, તેઓને વેકેશન દરમિયાન કોઈ ધંધો રોજગાર મળતો નથી, તેમજ તંત્ર કહે તે રીતે તેઓ ફાયર સેફટી રાખી સ્કૂલ વાન ચલાવવા તૈયાર છે. જેથી પોલીસ દ્વારા થોડી મહેનત આપી ખોટી હેરાનગતિ કરવાની બંધ કરાય તે જરૂરી છે.
હું કલ્પેશ રાજપૂત, સ્કૂલ ડ્રાઈવર અને સારથી. અમે હરેક ડ્રાઈવરો બધા સાથે રહી અને સરકારને અમારું એટલું નિવેદન છે કે અમને સુખ શાંતિથી ધંધો કરવા દે. આજે છેલ્લા 2 મહિનાથી સ્કૂલો બંધ હતી અને અમારો ધંધો રોજગાર એક સ્કૂલ ઉપર જ નભે છે અને અમે એમના હિતમાં રાખી છોકરાઓ અને ધંધો કરવા તૈયાર છીએ. અમે ફાયર સેફ્ટી રાખીશું, ગાડીમાં વીમો, પીયુસી, કાગળિયા બધું ઓકે રાખીશું. પણ સરકારને અમારે એટલી નિવેદન છે કે યા તો અમને ટેક્સી પરમિટનું કહેતા હોય તો અમને થોડી મુદ્દત આપે તો એ પ્રમાણે અમે ટેક્સી ગાડીઓ લઈને એ પ્રમાણે ધંધો રોજગાર ચાલુ કરીએ. બાકી તમે જે 14-15 છોકરાઓનું કહેતા હોય તમે એ પ્રમાણે ચાલુ કરીએ, પણ હવે અમે ઓછા છોકરા લઈને ફરીશું કે ડબલ ભાડું કરીશું તો આ મોંઘવારીને ધ્યાનમાં રાખી અને અમારે વાલી પાસેથી ડબલ ભાડું ના વસૂલાય. અમારે જે 500-600 રૂપિયા બાળકના અમને મળે છે એ પ્રમાણે અમે 20 બાળકો ભરીએ છીએ, પણ તે છતાંય તમે કહેતા હોય તો અમે 10 કે 12 બાળકો ભરીએ અને એ પ્રમાણે ધંધો કરીએ. પણ અમને ખોટી રીતે પોલીસ કે સરકાર અમને હેરાન ના કરે અને આની કંઈક અમને છૂટ આપે કે તમે આ રીતનું કરો તો અમે એ રીતના કરવા તૈયાર છે ગાડી ડ્રાઈવરો.